DMB તપોવન જૈન પ્રિસ્કુલ નો ત્રીજો વાર્ષિક ઉત્સવ માસૂમ રિશ્તે ની ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. વડોદરાના સર સયાજીરાવ નગરગૃહ ખાતે વડોદરાની પ્રથમ જૈન સ્કૂલનો ત્રીજો વાર્ષિક ઉત્સવ માસૂમ રિશ્તેના નામથી યોજાયો હતો. સુભાનપુરા બાલાજી હોસ્પિટલ પાછળ આવેલા તપોવન સંસ્કારધામ દ્વારા પન્યાસ ચંદ્રશેખર મહારાજના બનાવેલ આદર્શોને લઈને સંચાલિત કરવામાં આવેલ છે એમ સ્કૂલના સેન્ટર હેડ નેહા ગાંધીએ જણાવ્યું હતું તથા ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સ્કૂલ માટે અટલાદરામાં જમીન લેવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થનાર છે. આજના કાર્યક્રમમાં નાના ભૂલકાઓ દ્વારા જુદા જુદા પરફોર્મન્સ આપ્યા હતા, જેમાં દેશભક્તિના ગીતે ભારે આકર્ષણ જમાવ્યું હતું. આજના કાર્યક્રમમાં અમદાવાદ તપોવનથી ખાસ લલિતભાઈ ધામી પધાર્યા હતા અને પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજનું બાળકોના સંસ્કરણનું એક મોડલ એમણે રજૂ કર્યું હતું. દરમિયાન એરફોર્સના અધિકારી જેમણે કારગીલ યુદ્ધમાં મહત્વની ભૂમિકા નિભાવી હતી તે રિટાયર્ડ હિરેન ગાંધી ખાસ મહેમાન હતા અને આર્મીમાં પણ જૈનોની સંખ્યા વધી રહી છે અને ધર્મભક્તિ સાથે દેશભક્તિના સંસ્કાર પણ આ જૈન સ્કૂલમાં આપવામાં આવે છે, જેને બિરદાવી હતી. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે DMB સ્કૂલના મુખ્ય લાભાર્થી બિનિતાબેન મનહરલાલ શાહ, જેને જૈન સમાજ અનુપમા દેવી તરીકે ઓળખે છે, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, પરેશભાઈ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પરેશભાઈ પરીખ, ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા, નિઝામપુરા જૈન સંઘના ટ્રસ્ટી વિનયભાઈ શાહ તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારી, પ્રશાંતભાઈ શાહ, મહાવીર જૈન વિદ્યાલયના મંત્રી પ્રતાપભાઈ શાહ સહિત અનેક અગ્રણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
જે સર સયાજીના નગરગૃહ ખાતે વડોદરાની એકમાત્ર જે પ્રી સ્કૂલ છે એનો એન્યુઅલ ડે ફંક્શન છે. આપણી સાથે સ્કૂલના સેન્ટર હેડ જે છે નેહાબેન ગાંધી, આજના આપણા મુખ્ય મહેમાન પણ જે છે એરફોર્સથી રિટાયર્ડ થયા છે હરેનભાઈ ગાંધી, એ પણ આપણી સાથે છે.
હરેન હરેનભાઈ
આપણે નેહાબેનને પૂછીએ, આ સ્કૂલ કેટલા વર્ષ પહેલા શરૂ થઈ છે અને સ્કૂલમાં અત્યારે કેટલા બાળકો છે, સ્કૂલનો આગામી પ્રોજેક્ટ એ કયો છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
સૌપ્રથમ પ્રણામ. આ સ્કૂલ ત્રણ વર્ષ થયા છે. અમારી સ્કૂલનું નામ છે DMB તપોવન વાત્સલ્યધામ પ્રી સ્કૂલ અને આ સ્કૂલ સ્પેશિયલી જૈનો માટે જ છે, જેમાં સંસ્કરણને મેઇન ફોકસ કરવામાં આવે છે. એકેડેમિક્સ તો છે જ છે, પણ એની સાથે જો સંસ્કરણ નહીં હોય તો આપણી ભાવિ પેઢી આપણો દેશ આપણે સારા નાગરિક બનાવી નહીં શકીએ, એટલે અમારું મેઇન ફોકસ સંસ્કરણ પર જ હોય છે. આ સાથે અત્યારે અમારી સ્કૂલમાં સિક્સટી સ્ટુડન્ટ્સ છે અને અત્યારે અમારી ફક્ત પ્રી સ્કૂલ છે, પણ આજે જ અમે અનાઉન્સ કર્યું છે કે અમારી મોટી સ્કૂલ, પ્રાઇમરી સ્કૂલ થઈ રહી છે. જગ્યાને બધું પણ લેવાઈ ગયું છે.
ક્યાં બનાવવાની છે આ સ્કૂલ?
એ અટલાદરા એરિયામાં છે અને બહુ જ ટૂંક સમયમાં અમારી તપોવન સંસ્કાર પીઠ સ્કૂલ આવી રહી છે. Thank you so much.
આપનું નામ?
Neha Doshi, centre head, D M B Tapovan school, Vadodara.
હાજી,
સર્વેને પ્રણામ. તપોવન વિદ્યાલય, તપોવન સંસ્કારધામ, તપોવન સંસ્કારપીઠ આવી અનેક સ્કૂલો મુખ્ય ધ્યેય શિક્ષણ સાથે સંસ્કાર આપવાનો છે. તે બરોડાની અંદર ત્રણ વર્ષથી ચાલે છે પ્રી સ્કૂલ, અને હવે એક મોટી સ્કૂલ બરોડાની અંદર નિર્માણ પામી રહી છે કે જેમાં બારસો દીકરાઓ અને દીકરીઓ આપણા જૈન શાસનના સુંદર એવા સંસ્કાર મેળવી શકે એ માટે બાવનસો વારનો પ્લોટ આપણે ખરીદ કરેલો છે અને એ પ્લોટની અંદર ટૂંક સમયની અંદર આપણે ભૂમિપૂજન દ્વારા એનું બાંધકામ શરૂ કરીશું. જે જૈન સમાજ બરોડાને ખૂબ એક સુંદર ભેટ આ સંસ્કાર માટેની સ્કૂલની મળી રહી છે, જે ટૂંક સમયમાં શરૂ થશે.
આપનું નામ?
લલિતભાઈ ધામી, તપોવન સંસ્કારપીઠ, તપોવન સંસ્કારધામ કુલપતિ તરીકે પચાસ વર્ષથી મારા ગુરુદેવ ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ સાથે શિક્ષણ સાથે સંસ્કારનું અદ્ભુત કામ થાય એવી પ્રવૃત્તિઓ શાસનલક્ષી હું પોતે ગુરુદેવની પ્રેરણાથી કરી રહ્યો છું.
D M B તપોવન સ્કૂલ વડોદરા ખાતે જૈનોની પહેલી સ્કૂલ છે, એનો ત્રીજો એન્યુઅલ ડે ફંક્શન છે. લલિતભાઈ ધામી, હરેનભાઈ ગાંધી અને ઘણા મહાનુભાવો અત્યારે પધાર્યા છે. આપણી સાથે પરેશભાઈ પરીખ, જેઓ મધ્ય ગુજરાત વેપારી મંડળના પ્રમુખ પણ છે, એઓ પણ જૈન છે અને બાળકોના ઉત્સાહ વધારવા આવ્યા છે. આપણે પરેશભાઈને પૂછીએ. પરેશભાઈ, આ જે સ્કૂલ છે એમાં કેવા પ્રકારના સંસ્કાર તમે હમણાં કાર્યક્રમ જોઈ રહ્યા છો, આપ શું કહેશો આ સ્કૂલ વિશે?
સર્વપ્રથમ તો યુગ પુરુષ પન્યાસ ચંદ્રશેખર મહારાજ સાહેબનું એક વિઝન હતું કે ભારતભરમાં જૈન છોકરાઓનું સ્કૂલિંગ થાય. આ એક સપનું અહીંયા વડોદરામાં તપોવનમાં અહીંયા સાકાર થયું છે. ત્રણે ત્રણ વર્ષથી હું અહીંયા એના એન્યુઅલ ફંક્શનમાં આવું છું. બાળકોનો ઉત્સાહ, પેરેન્ટ્સનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે આપણી જૈનોની ધરોહર હવે કદાચ વડોદરામાં આ જૈન જૈન સ્કૂલ દ્વારા આગળ વધશે. હું ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું જૈન સમાજના શ્રેષ્ઠી એવા લલિતભાઈ ધામીનો કે સતત આ ઉંમરે પણ ભારતભરમાં પ્રવાસ કરીને તપોવનની સ્કૂલોને તપોવનની સ્કૂલોને દેશભરમાં અને શહેરોમાં આગળ વધારવા માટે લલિતભાઈ જે મહેનત કરે છે એ ખૂબ જ કાબિલિયતને તારીફ છે. વડોદરામાં શ્રી દિવ્યેશભાઈ શાહ, નેહા મેડમ, હિંમતભાઈ, પ્રશાંતભાઈ જે રીતના મહેનત કરીને તપોવનનું અત્યારના જે રીતના સિંચન કરી રહ્યા છે અને જે નવું સંકુલ બનાવી રહ્યા છે એ ખરેખર વડોદરામાં એક ગૌરવરૂપ સાબિત થશે અને જૈનો માટે એક ખૂબ જ પ્રેરણાસ્ત્રોત એવી તપોવન સ્કૂલ આગામી વર્ષમાં
આકાર
થાય એવી હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ફરી એક વખત અહીંયા આ તપોવનના એન્યુઅલ ફંક્શનમાં મને બોલાવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
પરેશ પરીખ.